તો આ તરફ રાજકોટની સિવિલ હોસ્પિટલમાં સામે આવ્યું છે કૌભાંડ. ફાયર સિસ્ટમની જાળવણીના કોન્ટ્રાક્ટમાં કૌભાંડ. કોન્ટ્રાક્ટમાં માલિક તરીકે સિવિલ સર્જનનું નામ. સિવિલ સર્જન ડોક્ટર રાધેશ્યામ ત્રિવેદી વિવાદમાં આવ્યા. વાર્ષિક એક લાખ બ્યાસી હજારમાં મેન્ટેનન્સનો કોન્ટ્રાક્ટ અપાયો હતો અને તેની સામે એકવીસ લાખ રૂપિયાનો ખર્ચ બતાવવામાં આવ્યો. બે હજાર અઢારથી બે હજાર ત્રેવીસમાં નવા સાધન આવી જાય એટલો ખર્ચ બતાવવામાં આવ્યો. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, આખું કૌભાંડ કઈ રીતે આચરવામાં આવ્યું હતું અને તેમાં સિવિલ સર્જન ડોક્ટર રાધેશ્યામ ત્રિવેદીનું નામ પણ સામે આવ્યું છે. તો ખાસ કરીને જે ફાયર સેફ્ટીના સાધનો હોય છે, દર વર્ષનો તેનો મેન્ટેનન્સનો ખર્ચ એક લાખ બ્યાસી હજાર હોય છે, પરંતુ તેમાં કૌભાંડ આચરવામાં આવ્યું છે તેવી વાત સામે આવી છે. લાખો રૂપિયાના બિલમાં કમિટીના સભ્યો પણ શંકાના દાયરામાં આવ્યા છે. તો આ કોન્ટ્રાક્ટમાં માલિક તરીકે સિવિલ સર્જનનું નામ પણ સામે આવ્યું છે, જેનું નામ છે ડોક્ટર રાધેશ્યામ ત્રિવેદી. એમની સાથે અન્ય કમિટીના સભ્યો પણ સામેલ હોવાનું સામે આવ્યું છે. લાખોનું આ સર્જને કૌભાંડ આચર્યું. તો છ વર્ષના અંદર એટલે કે બે હજાર અઢારથી બે હજાર ત્રેવીસમાં નવા સાધનો આવી જાય તેટલો માત્ર મેન્ટેનન્સનો ખર્ચ બતાવવામાં આવ્યો છે. એકવીસ લાખ જેટલો મેન્ટેનન્સનો ખર્ચ બતાવવામાં આવ્યો છે, જ્યારે કે મેન્ટેનન્સનો ખર્ચ વર્ષનો એક લાખ ને બ્યાસી હજાર થયો, તો પછી પાંચ વર્ષમાં એકવીસ લાખ કઈ રીતે થયા? શું આ લાખો રૂપિયાનો વહીવટ જે છે એ જે સિવિલ સર્જન છે તેમના નામે થઈ જાય છે? એ પણ એક મોટો સવાલ છે. આખરે આ પ્રશ્નનો જવાબ જે છે તે તપાસનો વિષય છે.
તોતેર કરોડ રૂપિયાનું કૌભાંડ જે છે તે આચરવામાં આવ્યું છે. સિવિલ સર્જન જે છે તેમનું જ આ કૌભાંડની અંદર નામ જે છે તે સામે આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે સિવિલ હોસ્પિટલની એક આખો જે વિભાગ હોય છે, એક માળ જે હોય છે, તેમના જે ફાયર સેફ્ટીના સાધનો હોય છે તેમાં દર વર્ષે મેન્ટેનન્સ કરવાનું હોય છે અને મેન્ટેનન્સનો ચાર્જ જે છે તે ટેન્ડરની અંદર એક પોઈન્ટ ચોરાસી લાખ ચૂકવવામાં આવ્યો હતો. અને છતાં પણ જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ જે બિલ્ડિંગ જે છે તેમાં અલગ અલગ વિભાગો દેખાડી અને એકવીસ એકવીસ લાખ રૂપિયાના દર ત્રણ મહિને બિલ્ડિંગોમાં આવી રીતે કૌભાંડ જે છે તે આચરવામાં આવ્યું છે. અને સમગ્ર મામલે જે કૌભાંડ આચરવામાં આવ્યું છે તેમાં કોન્ટ્રાક્ટર અને કોર કમિટીના અનેક સભ્યો જે છે તેમો પણ જવાબદાર છે, કારણ કે જે પ્રકારે તોતેર કરોડ રૂપિયા પાંચ વર્ષની અંદર કૌભાંડની અંદર આચરવામાં આવ્યું હોય તેવું સામે આવ્યું છે. તેમાં જે કંપની ભવાની એન્ડ કુ જે છે તેમાં સિવિલ સર્જન રાધેશ્યામ ત્રિવેદી જે છે તેમનું પણ નામ જે છે તે સામે આવ્યું છે, કારણ કે જે પ્રકારે સર્ટિફિકેટ જે મનપા દ્વારા ફાયર એનઓસી જે આપવામાં આવતી હોય છે તેમાં પણ રાધેશ્યામ ત્રિવેદી જે છે તેઓ માલિક હોય સિવિલ હોસ્પિટલના તેવું તે બતાવવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે એટલે કે સ્પષ્ટપણે જે સિવિલ હોસ્પિટલના જે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ છે તેમનું પણ આની અંદર ક્યાંક સંડોવણી હોય તેવું સામે આવ્યું છે, કારણ કે જે પ્રકારે એક પોઈન્ટ ચોર્યાસી લાખનું વર્ષે એક આખી બિલ્ડિંગનું ટેન્ડર આપવાનું હોય છે તેમાં અલગ અલગ વિભાગો પાડી અને એક પોઈન્ટ ચોર્યાસી લાખ એટલે કે એકવીસ લાખ રૂપિયા દર ત્રણ મહિને બિલો જે છે તે ઉધારવામાં આવતા હતા અને આવી રીતે પાંચ વર્ષનું કૌભાંડ જે છે તે સામે આવ્યું છે. પાંચ વર્ષ આવી રીતે બિલો જે છે તે ઉધારવામાં આવ્યા છે અને તોતેર કરોડ રૂપિયા આ કંપનીને આપવામાં આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક જે ગરીબ દર્દીઓ પાછળ રૂપિયા વાપરવાના હોય છે, તે રૂપિયાઓ હવે ફાયર સેફ્ટીના નામે તોતેર કરોડ રૂપિયા જેવું કૌભાંડ જે છે તે રાજકોટની સિવિલ હોસ્પિટલમાં કરવામાં આવ્યું હોય તેવા સ્પષ્ટ દ્રશ્યો સામે આવ્યા છે. પ્રીતિ.
બિલકુલ, આભાર મયુર તમામ વિગતો માટે.